આઇ.સી.ડી.એસ. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા પોષણ ઉત્સવ અંતર્ગત લીંબડી ખાતે આંગણવાડી કાર્યકર, હેલ્પર તથા લાભાર્થીઓની પૌષ્ટિક વિવિધ વાનગી માટેની સ્પર્ધા યોજવામાં આવી. ઘટક કક્ષાની પૌષ્ટિક વાનગીઓ સ્પર્ધામાં ટેક હોમ રાશન અને મિલેટ્સમાં બનતી વિવિધ વાનગીઓ આંગણવાડી કાર્યકર, હેલ્પર અને લાભાર્થી કુલ 90 બહેનો દ્વારા બનાવવામાં આવેલ હતી. આ સ્પર્ધામાં આંગણવાડી કાર્યકર, હેલ્પર, લાભાર્થી તથા ટીએચઆર સહિતની કુલ 270 બહેનો હાજર રહી હતી. તેમાંથી 90 બહેનો દ્વારા સ્વાદિષ્ટ તેમજ વિવિધ વાનગીઓ બનાવી હતી અને કેટલાક લાભાર્થીઓએ પણ પોતાના ઘરે મિલેટ્સની વાનગીઓ બનાવીને આ સ્પર્ધામાં ભાગ લીધો હતો તથા મહાનુભાવોએ વાનગીઓની નિરીક્ષણ કરીને તેમજ ટેસ્ટ કરીને આ સ્પર્ધાઓમાં ભાગ લઈ રહેલ બહેનોને 1થી 6 નંબર આપવામાં આવેલ અને કાર્યક્રમમાં હાજર રહેલ મહાનુભાવો દ્વારા સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા.
શું નામ છે બેન તમારું?
મારું નામ ખાંડલા જનકબેન એચ છે. આજે રોજ લીંબડી સેજામાં આંગણવાડી વર્કરો, હેલ્પરો અને લાભાર્થી દ્વારા પોષણ ઉત્સવનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, એમાં મિલેટ્સ અને ટીએચઆરમાંથી અલગ અલગ વાનગી બનાવવામાં આવી અને એમાંથી જે વિજેતા બહેનો હતા, પહેલો, બીજો અને ત્રીજા નંબર બહેનોને, વર્કર, હેલ્પર અને લાભાર્થી ત્રણેયમાંથી પહેલાં, બીજા અને ત્રીજા નંબરવાળા બહેનોને ઇનામ વિતરણ આપવામાં આવ્યું અને તથા પ્રમાણપત્ર આપવામાં આવ્યું અને આ કાર્યક્રમને સરસ મજાનો સફળ બનાવ્યો.